Ankleshwar ના જૂના એસટી ડેપોમાં બેકાબુ બનેલ એસટી બસ દિવાલ સાથે ભટકાઈ હતી. જોકે સદનસીબે કોઈને પણ ઈજા પહોંચી ન હતી, પરંતુ દિવાલ ધરાશયી થઈ જતા મકાન માલિકને નુકસાન થયું હતું. Ankleshwar માં આજરોજ બપોરના અરસામાં જૂના એસટી બસ ડેપોમાં Ankleshwar હાંસોટ રૂટ પરની એસટી બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા એસટી બસ ભાગ્યોદય સોસાયટીની એક ખાનગી માલિકની દિવાલ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે દિવાલ ધરાશયી થતા સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી હતી. અકસ્માતને પગલે રહીશોમાં ભારે રોષ પણ વ્યાપી ગયો હતો. જોકે ધડાકા સાથે દિવાલ ધરાશયી થતા આજુબાજુના ઘરના લોકો બહાર દોડી આવ્યા હતા. ત્યારબાદ તેમણે આ નુકસાની સંદર્ભે એસટી વિભાગમાં પણ રજૂઆત કરી હતી અને વળતરની માંગ કરી છે. આ ઘટનાના CCTV કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં ડ્રાઈવરની સ્પષ્ટ લાપરવાહી જોવા મળી રહી છે. આ ઘટનામાં કોઈને ઈજા ના પહોંચતા રાહતની લાગણી ફેલાઈ હતી. જો કે મકાન માલિકના જણાવ્યા મુજબ વારંવાર એસટી વિભાગમાં બસો દિવાલથી અડીને નહીં પરંતુ દૂર રાખવા માટે કહેવા છતાં તેઓ દિવાલને અડીને જ એસટી બસો રાખતા હોય, જેને લઈને આજે પણ બસ ચાલકો જ્યારે દિવાલ પાસે બસ રાખવા માટે ગયા તે અરસામાં બ્રેક ન વાગતા અને સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ ધડાકાભેર દિવાલ સાથે અથડાઈ હતી, જેમાં કેટલોક હિસ્સો તૂટી જતા હવે તેમને નુકસાન થયું છે. જોકે આ અંગે તેઓએ એસટી વિભાગમાં રજૂઆત કરી હોવાનું પણ જાણવા મળ્યું છે.
ઝાકીર કુરેશી મારું નામ, D23 Bhagyoday society.
શું ઘટના બની છે?
ઘટનામાં એવું છે કે બસ વર્કશોપમાંથી લઈને આવ્યો ને અહીંયા સીધી આવીને બ્રેક જ ના વાગી, એણે અંદર ઠોકી જ દીધી બસ. આખી દિવાલ મારી પાડી મૂકી. આ પહેલાં બી આવી ઘટના થઈ ચૂકેલી છે, જે તે સમયે મેં મારા ખર્ચેથી મેં રિપેર કરાવી લીધેલી. હવે આ સમયે આ વખત આટલું બધું નુકસાન થયેલું છે, એટલે હવે મારે આગળ શું કરવું તે મેં મેનેજર જગદીશભાઈને રજૂઆત કરેલી છે. જગદીશભાઈ એવું કીધું કે હું ડ્રાઈવર જોડે વાત કરીને તમને હું જણાવું છું.
તમારી શું માંગ છે?
હે?
તમારી માંગ શું છે?
માન હવે એ જો મને ખર્ચો આપી દેતા હોય પૂરો તો મને કશો વાંધો નથી, જો નહીં ખર્ચો આપે તો પછી મારે આગળ કાર્યવાહી કરીશું.
આવી કેટલી વાર ઘટના બની છે હવે સુધીમાં?
આ અવર સુધીમાં આ ત્રીજી વાર, પરફેક્ટ ત્રીજી વાર. ને પહેલી વાર જ્યારે બની છે મેં એમને લીગલ નોટિસ આપેલી છે વકીલ થ્રુ, જેના એવિડન્સ મારી પાસે છે કે આવી રીતના બસ મારે વારંવાર મારી દિવાલને નુકસાન કરે છે.
આમાં કોઈને જાનહાની ખરી આમાં?
હે?
કોઈને જાનહાની થઈ ખરી આમાં કોઈને?
ના, કોઈને જાનહાનિ નથી થઈ ભાઈ, ના, કોઈને જાનહાનિ નથી થઈ. આ તો ઠીક છે કોઈને વાગ્યું નથી, ને તો વાગ્યું હોત તો બહુ મોટી પ્રોબ્લેમ થાય.